સમાજનું બંધારણ તોડવાના મુદ્દે ઠાકોર સમાજમાં રોષ છે. ગબ્બર, અર્જુન અને વિક્રમ ઠાકોર સામે આક્રોશ વધ્યો છે. દિયોદરના જાડા ગામમાં લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. ડીજે મુદ્દે સમાજને પડકારનારાઓ સામે રોષ જોવા મળ્યો છે. લોકોએ સમાજના બંધારણનું સદંતર પાલન કરવાની વાત કરી છે. તો સમાજનું બંધારણ તોડવામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. દિયોદરના જાડા ગામમાં લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ગબ્બર, અર્જુન અને વિક્રમ ઠાકોર સામે આક્રોશ જોવા મળ્યો છે. દિયોદરના જાડા ગામમાં લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો. ડીજે મુદ્દે સમાજને પડકારનારાઓ સામે રોષ છે.
4/1/2026ના રોજ જે પણ ઠાકોર સમાજ દ્વારા બંધારણ બનાવવામાં આવ્યું છે, એનો જાડા ગામ હાથ દાડો જે પણ પ્રસંગો બને સંપૂર્ણ એના નીતિ નિયમ પ્રમાણે બન્યા છે અને ભવિષ્યમાં પણ જે પણ પ્રસંગો બનશે એનું પૂરેપૂરું પાલન કરીશું અને જે અસામાજિક તત્વો દ્વારા જે બંધારણ તોડવામાં આવ્યું છે એનું સખત શબ્દોમાં વિરોધ કરીએ.
કે 4 દિવસ અગાઉ જે વિક્રમ ઠાકોર, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે જે વિરોધ કર્યો છે અને જે સમાજનું બંધારણ તોડ્યું છે એ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. એમને અમે સહકાર આપતા નથી. અમે જે સમાજનું બંધારણ શું છે એમાં જ અમે સંમત છીએ અને જે સમાજનું બંધારણ શું એમાં અમે સુર પુરાવીએ છીએ અને ગબ્બર ઠાકોર, વિક્રમ ઠાકોર અને અર્જુન ઠાકોરને અમે સંમતિ આપતા નથી. જે સમાજનું બંધારણ તોડ્યું છે એ અમે એમનો સખત વિરોધ કરીએ છીએ.
જે અર્જુન ઠાકોરે ને ગબ્બર ઠાકોરે, વિક્રમ ઠાકોરે જે આ ગામનું જે સમાજનું બંધારણ તોડ્યું એને અમે સખત તે સખત એનો વિરોધ કરીએ છીએ. સમાજે જે મારા આપણા બંધારણનું નક્કી કર્યું એને અમે સમર્થન આપીએ છીએ.
તો દિયોદરના જાડા ગામમાં આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સમાજના બંધારણનું સૌએ પાલન કરવું જોઈએ તેવી વાત સામે આવી છે. સમાજનું બંધારણ તોડવાના મુદ્દે ઠાકોર સમાજમાં રોષ. ગબ્બર, અર્જુન અને વિક્રમ ઠાકોર સામે આક્રોશ વધી રહ્યો છે.